નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આવનાર બે હજાર પચીસના ચોમાસા બાબતે લાંબા ગાળાના મોડેલો શું કહી રહ્યા છે અને ચોમાસાને અસર કરતા પરિબળો છે તે ચોમાસા દરમિયાન કેવા રહી શકે છે તે વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને થોડા દિવસ અગાઉ જ ભારતીય હવામાન વિભાગ દ્વારા ચોમાસા બે હજાર પચીસ અંગેનું પ્રથમ પૂર્વાનુમાન રજૂ કરવામાં આવ્યું છે. તે મુજબ દેશ લેવલે સરેરાશ એકસો પાંચ ટકા વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ખાનગી વેધર સંસ્થા સ્કાયમેટ દ્વારા પણ દેશ લેવલે સરેરાશ એકસો ને ત્રણ ટકા વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, ખાસ કરીને ચોમાસાને હવે ટૂંકો સમયગાળો બાકી છે, મતલબ કે બે મહિનાથી પણ ઓછો સમયગાળો હવે બાકી રહ્યો છે. ત્યારે જે ખેડૂત છે તે હંમેશા ચોમાસાની આતુરતાથી રાહ જોતો હોય છે. જ્યારે ખૂબ નજીકનો સમયગાળો આવતો હોય છે એ સમયગાળા દરમિયાન તે હંમેશા જાણવા માટે પણ તત્પર હોય છે કે આવનારું ચોમાસું કેવું રહેશે, કારણ કે ખેડૂતોની સૌથી પ્રિય ઋતુ ગણવામાં આવતી ઋતુ એટલે ચોમાસું હોય છે. અને ખાસ કરીને ખેત જે ખેતીનો મુખ્ય આધાર રહેતો હોય છે તે ચોમાસાની ઋતુ પર રહેતો હોય છે, કારણ કે ચોમાસું સારું જાય તો ત્યારબાદની જે સિઝનો હોય છે તે પણ ખેડૂતો માટે સારી જતી હોય છે. ત્યારે લાંબા ગાળાના જે વિવિધ મોડેલોની સ્થિતિ જોવા જઈએ તો લગભગ એક પણ મોડલ એવું નથી કે આવનારા ચોમાસા બાબતે નબળા સંકેત આપતું હોય. મતલબ કે મોટા ભાગના જે લાંબા ગાળાના મોડેલો છે તે પોઝિટિવ સંકેત આપી રહ્યા છે આવનારા ચોમાસા બાબતે, અને આવનારું ચોમાસું સારું રહે તે પ્રકારનું અનુમાન લાંબા ગાળાના જે મોડેલો છે તે આપી રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને ચોમાસા દરમિયાન અસર કરતા પરિબળોની સ્થિતિ જોવા જઈએ તો મુખ્યત્વે લા નીનો અને અલ નીનોનો પ્રભાવ ચોમાસા દરમિયાન વધુ પ્રમાણમાં જોવા મળતો હોય છે. ત્યારે આ વખતે લા નીનોની પણ સંભાવના નથી, અલ નીનોની પણ સંભાવના નથી, મતલબ કે ન્યુટ્રલ પરિસ્થિતિ રહેવાની સંભાવના આ વખતે ચોમાસા દરમિયાન દેખાઈ રહી છે. જ્યારે આઈઓડી છે તે પણ ન્યુટ્રલ નજીક રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે આમ જોવા જઈએ તો જે આ પરિબળો છે તે એક પ્રકારે તરફેણમાં રહે તે પ્રકારના સંકેતો અત્યારે દેખાઈ રહ્યા છે અને આવનારા ચોમાસા બાબતે ખૂબ જ સારા સંકેત ચોક્કસપણે અત્યારે દેખાઈ રહ્યા છે. તો મિત્રો, આપણે અગાઉ પણ દેશી વિજ્ઞાન આધારિત જે કસ કાતરા આધારિત આગાહી પણ દરેક મહિનાની તારીખો સાથે આપી છે, તો તે મુજબ પણ સંકેતો સારા છે, પરંતુ જે વાવણીનો પીરિયડ છે, મતલબ કે જે વાવણીનો સમયગાળો છે તેમાં થોડું લેટ થઈ શકે છે. જુલાઈ મહિનો છે તે એકંદરે નવા નીર કરી દે, નવા પાણી કરી દે તે પ્રકારનો અત્યારે સંકેતો દેશી મોડેલ આધારિત પણ મળી રહ્યા છે.
તો એકંદરે આમ જોવા જઈએ તો ગુજરાતના ખેડૂતો માટે જે બે હજાર પચીસનું ચોમાસું છે તે પણ સારું રહે તેવા સંકેતો બધી તરફથી મળી રહ્યા છે અને આપણે આશા રાખીએ કે બે હજાર પચીસનું ચોમાસું પણ એકંદરે સારું રહે, ધનધાન્ય ખૂબ સારા પાકે, જેથી કરીને ખેડૂતોનું આવનારું વર્ષ છે તે ખૂબ સારું રહી શકે છે. આભાર.